નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, ખેતી અને પશુપાલન એ એક સિક્કાની બે બાજુ છે, એ આપણે બધાને ખબર છે. મિત્રો, દિવસે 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 એ ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી તરફ એ મિત્રો આગળ વધતા જાય છે. મિત્રો, એક ગાયથી જે છે એ ઘણી બધી ખેતી જે છે એ આપણે સમૃદ્ધ આપણે કરી શકીએ. ત્યારે ગાય જે છે એ મિત્રો તમે જોઈ રહ્યા છો કે ભાઈ હાલ જે છે એ ખેડૂત મિત્રો દ્વારા એ ગાયોનું લાલન પોષણ કરી અને જે છે એ ખેતીની અંદર અને સાથે સાથે ગાય જે છે એના જે દૂધ ઉત્પાદન છે, એનું છાશ છે, માખણ છે, ઘી છે, એનો ઉપયોગ પરિવારના લોકો માટે સારા સ્વાસ્થ્ય માટે એ મિત્રો ઉપયોગ કરવાથી કેટ કેટલો ફાયદો થાય છે એ મિત્રો આપણે બધાને ખ્યાલ જ છે. ત્યારે આજે મિત્રો આપણે એક એવા જ ફાર્મની જે છે મુલાકાત લેવાના છીએ કે એ ફાર્મની અંદર એ ગૌશાળા છે, સાથે સાથે જે શાકભાજી છે, ફળ ફ્રૂટના જે ઝાડવાઓ છે અને જે વસ્તુ જે તૈયાર કરવામાં આવે છે એ આપણા માટે ખૂબ જ જે છે એ ઉપયોગી થશે. ત્યારે સૌપ્રથમ જે છે ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે રાજકોટની અંદર જે આ ફાર્મ આવેલું છે એ ફાર્મની જે છે મુલાકાત કરીએ. આપનું પૂરેપૂરું નામ?
નામ નિર્મલભાઈ ઉંબર, ઘંટેશ્વર ગામ,
ઘંટેશ્વર
ઘંટેશ્વર ગામ, Muralidhar farm.
Muralidhar farm. Muralidhar farm કઈ જગ્યા ઉપર આવેલું છે?
આપણે નવો દોઢસો પર રિંગ રોડ, અટલ સરોવરની સામે.
અટલ સરોવરની સામે મુરલીધર ફાર્મ જે છે એ મિત્રો આવેલું છે. અને મુરલી મુરલીધર ફાર્મ જે છે એ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો મિત્રો માટે એ દર્શનીય ફાર્મ જે છે એ બની રહ્યું છે. ભાઈ હુંબલભાઈ, આપ જે છે એ કેટલી ગાયો જે છે એ હાલ જે છે તમારી પાસે છે? એમ
અત્યારે આપણે ચૌદ પંદર ગાયો થઈ ગઈ છે. પહેલાં હા પહેલાં આપણે શરૂઆતમાં શોખ થયો, આપણે ઘરનું દૂધ ખાવું હોય ને તો જો આપણે ઘરની ગાય એક રાખીએ.
ચૌદથી પંદર ગાયો. હા હા, ગાય બરાબર છે.
પછી એક ગાય લીધી, બીજી ગાય રાખી, બે ગાય રાખી, તેમાંથી પછી હરવે હરવે ગાય વધતી ગઈ.
હા હા હા
અને આપણે આમાં ઓર્ગેનિક બધું કરીએ છીએ, આપણે કંઈ બહારનું યુરિયા ઓલી દવા કાંઈ નાખતા નથી.
હા.
આપણે
કેટલા વીઘાની અંદર તમારું ફાર્મ આવેલું છે?
આપણે તેર વીઘા
તેર વીઘાની અંદર જે છે અહીંયા ફાર્મ આવેલું છે અને ઘરની બધી જ વસ્તુઓ જે છે અહીં તૈયાર કરવામાં આવો છે.
હા વસ્તુ એમ મળી જાય, તૈયાર કરવામાં આવે.
કેટલા સમયથી જે છે એ આવી રીતની જે છે ખેતી કરો છો અને જ્યારે તમે પ્રાકૃતિક ખેતી નહોતા કરતા, ગાય આધારિત ખેતી નહોતા કરતા અને આજે આ ખેતી કરો છો એમાં તમને શું તફાવત લાગે છે?
ખોરાક અને બધું ખાવાનું ઓર્ગેનિક ખાવાની મજા આવે સ્વાદમાં બધી એમ.
એમ
જે આપણે ઓલું ખાઈએ આપણે નડે ને આ નડે નહીં ખાઈએ.
એ એક જે કહેવાય કે ખાન જે છે એ જે દવાખાને જવું પડે એ જવાનો પ્રશ્ન નથી આવતો.
એ દવાખાને જવું ન પડે.
બરાબર. આપ જે છે એ કેટલા પરિવારને જે છે અત્યારે તમારા કેટલા પરિવાર સાથે તમે રહ્યો છો અને એની અંદર જે છે આ સાત્વિક ખોરાક ખાવાથી શું ફેર પડ્યો છે?
અત્યારે અમે ત્રણ ભાઈ છે, ત્રણ ભાઈ ભેગા જ રહી છીએ, પંદર સોળ સત્તર સત્તર જણા થાય બધા, આગળ બધું ભેગું જ હાલે હમણાં.
હા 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 હા, બરાબર છે. અને એ બધું જે છે એ આ દૂધ ને માખણ ને ઘી બધું ઘરનું જ ખાવાનું રહે.
દૂધ બધું ઘરનું જ ખાવાનું જડે, ઘરનું જ ખાવા જડે.
હાલ જે છે આ ફાર્મની અંદર કેટલા આંબા છે, કેટલા લીંબુના ઝાડ ને એવું આવેલું છે એમ?
આપણે સો સવા સો લીંબુ છે અને આંબા છે સો જેટલા, સો જેટલા આંબા.
હા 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 આંબા સો જેટલા છે. આની અંદર કોઈ પણ જાતનું કેમિકલનો ઉપયોગ કરવામાં બરોબર છે.
કાંઈ નાખવાનું નહીં.
અત્યારે જે છે એ શાકભાજીને એવું એ કેવી રીતનું તૈયાર કરો છો?
શાકભાજી આપણે કર્યું ઘર ઘરનું ખાવા બધું નોખું નોખું બધું થોડું થોડું બધું વાવ્યું છે. આપણે વેચતા નથી, ખાવા પૂરતું જ રાખ્યું છે, ઘર પૂરતું ઘર પૂરતું જ રાખ્યું છે.
બરાબર, ઘર પૂરતું જ જે છે તૈયાર કરો છે. મિત્રો આપણે જે છે એ શાકભાજીને એવું કેવી રીતનું તૈયાર કરવામાં આવે છે એ ત્યાં જોઈએ. મિત્રો આપણે જે છે એ વાત કરીએ છીએ કે ઘરની વસ્તુ ઘરે જ આપણે તૈયાર કરીએ. આપણે એક એવી ફેશન થઈ ગઈ છે કે બહારથી વસ્તુ લાવશું તો જ સારી આવશે, પણ બહારની વસ્તુ કેવી આવે છે આપણે ખબર છે કે સરસ મજાના રંગ નાખે, એમાં જે છે એ એસેન્સ નાખવામાં આવે, ઘણા બધા કેમિકલો ભેળવવામાં આવતા હોય. ઘરનો ગોળ તૈયાર કરવા માટે શેરડી જે છે એ ભાઈને એની તૈયાર કરી છે. શેરડી કેટલીક વાવ્યો છે અને એમાં કેવી રીતનું જે છે?
આપણે વીઘો દોઢ દોઢ વીઘો જ શેરડી વાવી છે. એ પૈસા ખાવા માટે, વેચવા માટે નહીં, ખાલી ઘરનું ખાવા માટે.
હા, બરાબર છે, સ્પેશિયલ ખાવા માટે.
કોઈ સંબંધ સરકાર
મિત્રો આપણને ખબર ને કે ભાઈ ખાવા માટે જે છે એ જો ઘરની વસ્તુ હોય તો બીજી વસ્તુ જે છે એનો ઉપયોગ કરવાનો નથી. આપણે જે છે આખી જે ફેશન છે એ ફેશનને દૂર કરવાની જરૂર છે. ગાયો માટે અહીંયા ઘાસચારો ને એવું તૈયાર કરો છો, ઝીંઝવો ને એવું આવેલું છે, બરાબર છે.
ઘાસ ઘર ઝીંઝો ઘાસ છે.
સાથે સાથે મિત્રો અહીંયા શાકભાજી જે છે એ મંડપ પદ્ધતિથી તૈયાર કરવામાં આવ્યું કે ઘરની વસ્તુ જે છે આપણે બધાને જમીનવાળા છીએ, પણ જમીનવાળા પણ જે છે એ થેલિયું લઈ અને બજારે જે છે એ વસ્તુ લેવા માટે જાય છે. ઘરની વસ્તુ જે છે એ દવા ખાતર નખર વગરની જે છે એ ખાતા નથી. ત્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો કે સરસ મજાનું જે છે એ બેડ ઉપર એ આ રીંગણી છે, અહીંયા દૂધી વાવેલી છે, સાથે સાથે એ મિત્રો દરેક પાકો અહીંયા જે છે એ કયા કયા શાકભાજી વાવેલા છે?
શાકભાજી બધે થોડા થોડા વાવ્યા છે અને આપણે ઘરના ખાવા માટે જ વાવ્યું છે, વેચવા માટે નહીં.
હા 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 બરોબર. અને બરોબર છે, ઘર માટે બધું થઈ રહે એટલા માટે બધું વાવ્યું છે, બરાબર.
થોડું થોડું ઘરનું બધું ખાવા જડે આપણે, બધું થોડું થોડું બધું થોડું થોડું વાવ્યું છે.
એની અંદર સોળી છે, પાલક છે, બરાબર, બીટ છે, ગાજર એટલે કે ગુવાર છે, ફુલાવર છે, અહીંયા ફેશન ફ્રૂટ પણ હારવાર થોડા એક વાવ્યા છે એમ ને.
એ બીટ છે વાવ્યા છે.
સરસ મિત્રો, આ ફેશન ફ્રૂટ જે છે એ આપણા માટે ખૂબ જ અક્ષીર છે. આજે આપણને જે છે એ વસ્તુ જે છે એ જ્યારે ન મળે ત્યારે જે છે આપણે ઘણું બધું કરતા હોય. ભીંડો મિત્રો, ભીંડો, પાલક જે છે, ફુદીનો વાવેલો છે.
આ ભીંડો છે અને આ ફુદીનો છે. ફુદીનોની ચટણી આપણે દરરોજ હોય, ફુદીનો કોથમરીની ચટણી દરરોજ.
હા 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 બરોબર છે. મિત્રો આ ફુદીનો જે છે એ જ્યાં પાણી લીકેજ થતું હોય ત્યાં બે છોડવા ખાલી તાગડા નાખી દો, આ વજ્યા જ કરે, આમાં આ ઘટતો નથી. આવી રીતનો જે છે એ મિત્રો આવું ઘરની વસ્તુ આપણે તૈયાર કરી છે કે અહીંયા જે છે ટામેટી વાવેલી છે, સાથે સાથે મિત્રો અહીંયા વાલોળના વેલાઓ છે. મિત્રો એક સાથે આપણે જેટલી જરૂરિયાત છે, દરરોજની જરૂરિયાત કહેવાય એ પ્રમાણમાં બધું તૈયાર થતું હોય. આ રજકો જે છે એ મિત્રો આપણે ગદબ કહીએ છીએ, આ ગદબ વાવેલી છે. હવે આ બેડ જે છે તમે કેવી રીતના તૈયાર કર્યા છે એ અમારા ખેડૂત મિત્રોને કહો કે ભાઈ આનું આ બેડનું તમે કેવી રીતનું નક્કી કર્યું કે ભાઈ આવી રીતના બેડ આપણે બનાવીએ ઈંટો પાથરીને?
એ એક બીજા ભાઈએ બનાવેલા હતો, એ ભાઈ કે નામ ભૂલાઈ ગયું, એ ભાઈને સંજયભાઈએ બતાવ્યું આપણે આવી રીતે રાખો અને આપણે શું કહેવાય હાલવામાં પડે, તૂટે નહીં, બધું પડે.
હા હા હમ હમ બરાબર
આપણે હું નીચે વેલા હાલતા હોય ને તો વેલા તૂટી જાય ને ઉતારવામાં તકલીફ પડે.
હમ હમ
નાખે તો બગડે નહીં ને બધું ઠીક પડે ને પાવામાં ઠીક પડે, હાલવામાં ઠીક પડે રસ્તામાં.
અને ઉપર જે છે એ અત્યારે વેલા ચડી જાય અને સાઈઓ પણ અત્યારે ગોઠવી દીધો છે કે જે મિત્રો આ બકાલું જે છે આપણા ઘર પૂરતું આપણે જો જાતે કઈ આ એટલો કેટલો વિસ્તાર છે, ટૂંકમાં અડધા વીઘા જેટલું નથી પૂરું,
ઉપર વહેલા ચડી જાય એટલે ઉતારવામાં ઠીક પડે, છાંયો થઈ એટલે તપે નહીં ઓછું. હા, શું કહેવાય, અડધો અડધો વીઘો છે.
બરાબર? અડધા વીઘા જેવા જે છે એ મિત્રો આવી રીતનું જો તૈયાર કરવામાં આવે તો લગભગ બધી વસ્તુ જે છે અત્યારે તમે આ કર્યા પછી તમને શું ફાયદો થયો?
બધું
આ આવી રીતનું તમે ઘરનું વસ્તુ બનાવો છો તો તમને બેનિફિટ શું થયો છે?
દવા આ બધું ખાય, દવાખાનું ન જવું, દવાખાનું ન જવું પડે.
આજે બજારમાં તમે ખરીદી તો હે દવાખાને ન જવું પડે એ એક નક્કી વાત છે, બરાબર?
હા, એ
મિત્રો આપણે જે છે એ ભાઈએ વાત કરી કે ભાઈ જો આ ઘરની વસ્તુ તૈયાર કરો તો દવાખાને જવું પડતું નથી. સાથે સાથે આગળ જે છે એ લીંબુ ને એવું છે, લીંબુ છે, સીતાફળ છે, બીજા કયા કયા પાકો છે,
લીંબુ છે, લીંબુ છતાં પર અને આંબા ને બહુ બધી ગાય માટે જે
બરોબર છે. આ વખતે જે છે એ આ કાળી માટી પૂરવાનું શું કારણ આપણું?
આપણે નીચે જગ્યા હલકી છે, હલકી નીચે આપણે થોડુંક માટી નાખી એટલે થોડુંક કાળી માટી થોડુંક નાખી.
હા હા બરાબર, આ વખતે કાળી માટી વધારે નહીં. મિત્રો આ એક ખેડૂત મિત્રો માટે એક ઉપયોગી છે. આપણે અત્યારે જે છે ને ઓલા થેલાવાળા લઈને આવે ને લઈને આવે એટલે બધા શું કહે કે ભાઈ થેલાવાળું ખાતર જે છે એ લાગે કે આમાં સબસિડી છે, ફલાણું છે. ત્યારે મિત્રો આવા ખાતરો નાખવાની જરૂર નથી. પણ જો તમારી પાસે દેશી ખાતર મળે, દેશી ખાતર ન મળે તો આવો નદીનો કાપ મળે અથવા જે છે આવી માટી જે છે એ મળે તો એનો ઉપયોગ જો તમે કરશો તો એવા કોઈ ઓલાની જરૂરિયાત રહેશે નહીં. કારણ કે આ ધરતી જે છે એ મા આપણી મા છે અને એની અંદર જે છે આ જેટલા જીવતા જીવડા વધારે છે એટલો આપણને વધારે ફાયદો થશે. ત્યારે આવી રીતના આજે આપણે આ મુરલીધર ફાર્મની અંદર એ આવ્યા છીએ અને એ મુરલીધર ફાર્મની અંદર એ મિત્રો આપણે કેવી રીતના જે છે એ અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એ આપણે જોઈએ. બરાબર મિત્રો, જે છે એ કહેવાય ફાર્મની અંદર તમામ વસ્તુ એટલે કે બાળકોને રમવા માટેના જે સાધનો એ પણ વ્યવસ્થિત ગોઠવેલા છે. કારણ કે બાળકો જે છે આજે ફાર્મ જે છે એ ઉપર આવતા નથી, બરાબર? અને એ વિડીયો ગેમ અંદર કે મોબાઈલની અંદર જે છે એ સતત ને સતત રહેતા હોય ત્યારે મિત્રો આ વ્યવસ્થા જે છે એ તમારા ફાર્મની અંદર તમે મિત્રો આવી રીતે કરી શકો છો. અને બાળકો જે છે એના માટેની આવી વ્યવસ્થા હોય તો બાળકોને પણ જે છે એ આમ ઉપર એને જે છે એ જોવાની કે એને મળવાની, એને રમવાની આ વ્યવસ્થા જે થઈ શકે. મિત્રો આપણે કેવી રીતના અહીંયા બાગાયતી પાકો જે છે લગાવેલા એની વાત કરીએ. નાળિયેરીના કેટલા રોપાઓ હશે?
નારિયેળના સો રૂપિયા જેટલો છે.
નાળિયેરીના સો રોપડાઓ છે, બરાબર. લીંબુ જે છે એ લીંબુની કેટલી કેટલા રોપાઓ છે તમારી પાસે?
નંબર લીંબુ કે સો જો નંગ છે, સો નંગ જો છે રોપડા.
લીંબુના સો નંગ જેવા, બરાબર. પછી સીતાફળ ને એવું
સીતાફળ વીસેક પચીસ નો છે.
વીસ પચીસ જેવા છે, બરાબર.
હા,
લીંબુ જે છે એ સીડલેસ લીંબુ છે, મોટા લીંબુ છે, કાગદી બીજ.
આપણે જે ઓલા મોટા લીંબુ બી બી વિનાના આવે ને નીવડે.
હા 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 બરાબર છે. મિત્રો ખૂબ સરસ મજાની વાત એ આપણને ભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ આ ફાર્મની અંદર જય મુરલીધર ફાર્મ એ મિત્રો અહીંયા રોડ ઉપર જ જે છે એ આવેલું છે. એટલે કે ટૂંકમાં હમણાં જ રાજકોટનો રિંગ રોડ બે, રિંગ રોડ નંબર બે અટલ સરોવરની સામે આ ફાર્મ જે છે એ આવેલું છે.
રિંગ રોડ નંબર બે, અટલ સરોવરની સામે.
અને તમે મિત્રો ક્યારે પણ જે છે એ આ વિસ્તારની અંદર આવો ત્યારે ચોક્કસ જે છે આ ફાર્મની મુલાકાત તમે લઈ શકો છો. અને ફાર્મની અંદર જે છે એ કેવી રીતની જે છે ખેતી થાય, કેવી રીતના જે છે એ આ ખેતી કરવાથી ફાયદો થાય એ રૂબરૂ જાણવું હોય તો પણ જે છે ભાઈની અહીંયા હોય છે, તમને ફોન કરીને મળી શકો છો. નિર્મળભાઈ, આપનો મોબાઈલ નંબર એક આપજો.
અઠ્ઠાણું બે ચોપન બોતેર નવ ચોપન.
અઠ્ઠાણું બે ચોપન બોતેર નવ ચોપન આ નંબર ઉપર મિત્રો તમે આવી અને વધારાની માહિતી મેળવી શકો છો.
ચોપન બોતેર નવ ચોપન.
નિર્મળભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમે આજે મુરલીધર ફાર્મની વિઝિટ કરાવી અને અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ કે ભાઈ ઘરનું છે તો ઘરનું ખાઓ, બરાબર, અને ઘરની વસ્તુ જે છે એ તમે જાતે તૈયાર કરો. આ વાત જે છે એક સંદેશો અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.